હેલો ગાઈઝ, નમસ્કાર. હું છું Vijay Solanki. આજ તમારા માટે એક સારી માહિતી લઈને આવી ગયો છું, જે લેડીઝો માટે અને જે ઘરે રહેતા હોય, એ ગેસ વાપરતા હોય, ગેસ સિલિન્ડર વાપરતા હોય, એ લોકો માટેની માહિતી છે. તો વીડિયો બને રહેજો અને મજા આવશે. તમે વીડિયો જોયો હશે, એ વિડીયોમાં કેવું છે તો તમે જોઈ લો તો કેવી રીતે છે. તો આપણો ગેસની છે, અહીંયા અમારો ગેસ છે, બરોબર છે. તો ગેસ અહીંયા મૂકવાનો હોય છે અને આપણો અહીંયા મૂકતા હોય છે નીચે બાટલો. બાટલો મૂકીને અમુક માણસો એવું કરતા હોય છે કે આ ગેસનો બાટલો અંદર મૂકીને પાઇપ અહીંયાથી આવી જાય. આ જુઓ, જેવી રીતે અમારે છે અહીંયા પાઇપ રીતે અહીંયાથી આવી જાય એટલે ગેસ અહીંયા રહે અને બોટલ અહીંયા રહે, બોટલ અહીંયા રહે અને આ બંધ કરી દેવામાં આવે. બંધ કરી દેવામાં આવે એટલે બોટલ અંદર રહે એટલે કે અવર જવર રહે નહીં, અવર જવર રહે નહીં, અવર જવર રહે નહીં, હવા બહાર નહીં નીકળે. એટલા માટે પછી ગેસ છે, એટલા માટે બોટલ હોય છે, એ બોટલનો વિસ્ફોટ થઈ શકે છે, એટલા માટે દેખાય છે. અમે ગેસ અહીંયા રાખ્યો નથી, કારણ કે અહીંયા બારી કરવાની છે, એટલા માટે અહીંયા જાળી લગાવી દેવાની છે. જાળી કરીને અને પછી અહીંયા બોટલ રાખવું પછી અત્યારે એટલા માટે અમે બહાર રાખીએ છીએ. દેખાય તમને આપણો ગેસ છે, અહીંયા આખી ખુલ્લી જગ્યા છે, એટલા માટે આપણે ખુલ્લી જગ્યા છે. આ દેખાય છે તમને, અહીંયા ગેસ છે, અહીંયા બહાર રાખ્યું છે, કારણ કે હવા અવર જવર થઈ શકે, ગેસ બંધ ના થઈ શકે, કારણ કે અંદર ઘરમાં હોય. આ દેખાય છે તમને, આ ઘરમાં અહીંયા ગેસ હોય અને આટલો બાટલો હોય. બાટલો બંધ હોય એટલે હવા દરવાજો બંધ થઈ જાય એટલે હવા જવા થાય ના. ગેસ તમે અહીંયા બનાવતા હોય એટલે ગેસ અંદર ને અંદર પેલો થાય એટલે પછી ફૂટી શકે છે. તો તમે વિડીયોમાં જોયું હશે, તો વીડિયો જોયો તમે, એટલા માટે મારી વિનંતી છે કે તમે ગેસ હોય એ ખુલ્લી જગ્યામાં રાખો, જેવી રીતે કે બારી હોય એવી જગ્યા ઉપર રાખો, એટલે તમને કોઈ હાનિ પહોંચે નહીં. વિડીયોમાં તમે જોયું હશે એટલા માટે તો અમે લોકો તો બહાર રાખ્યો છે. તો સાવચેતી માટે વીડિયો બનાવેલો છે, તો વિડીયોને વધુ વધુ શેર કરો એટલે બીજા લોકો પણ જાણી શકે. બાય, અને મળીએ બીજા વિડીયોમાં.